વિજાપુર લાડોલ રોડ પર પશુપાલક સમિતિ દ્વારા સંમેલન યોજાયું. વિજાપુર લાડોલ રોડ પર પશુપાલક સમિતિ દ્વારા સંમેલન યોજાયું. સંમેલન સભામાં કાનજીભાઈ દેસાઈએ જણાવ્યું કે અશોકભાઈ જાતે યશસ્વી બની ગયા છે અને પોતાને યશસ્વી ગણે તે યોગ્ય નથી. દૂધસાગર ડેરી આપતો સાબર દાન યોગ્ય ગુણવત્તાવાળું ન હોવાને કારણે દૂધ ઉત્પાદનમાં ઘટાડો આવેલ છે. સભા બાદ વિજાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પશુપાલક સમિતિ મહેસાણા, પાટણ જિલ્લા વર્તમાન સમયમાં દૂધ ઉત્પાદકોને ભાવ નહિવત વધારો મળે છે. દૂધસાગર ડેરી સામે મૂકવામાં આવેલા વહીવટદાર ડેરીના નહીં પણ સરકારના મૂકવામાં આવે. પશુપાલકો બીમાર પડે તો અડધું ડેરી ચૂકવે. વિવિધ માંગ સાથે સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો, દૂધ ઉત્પાદક પ્રમુખો, મંત્રીઓ હાજર રહ્યા હતા. આગામી સમયમાં પાટણમાં મોટું સંમેલન કરવામાં આવશે.
આજે લાડોલ ખાતે દૂધસાગર ડેરીના દૂધ ઉત્પાદકો અને પ્રમુખ મંત્રીશ્રીઓ અને ગામે ગામથી પધારેલા સૌ દૂધ ઉત્પાદકો, એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને કહેવા માંગુ છું કે અમારા એસએસવી ચેરમેન જ્યારે ચૂંટણીમાં નીકળ્યા હતા ત્યારે એવું કહેતા હતા કે આ વિપુલભાઈને એમને દૂધ ગ્રાહકોનો અ, શોષણ કર્યું છે, તો આપણે એ શોષણ દૂર કરીશું. તો શોષણ દૂર કરવાની જગ્યાએ એમને કેટલા ઘણું શોષણ કર્યું એ કહી શકવાની મારી હિંમત નથી, જ- મને કોઈ જવાબ નથી મળતો, એટલો બધો હું ત્રાસી ગયો છું. અને એમનો મુખ્ય ટેકેદાર પાટણ જિલ્લામાં ગણો તો હું હતો, પણ મને દોઢ વર્ષમાં એમનું એમ લાગ્યું ત્યારથી હું ડેરીમાં આજ સુધી પગ પણ મૂક્યો નથી. ચેરમેનશ્રીએ જાતે ને જાતે યશસ્વી ચેરમેન પણ લખાઈ દીધું. હું માનું ત્યાં સુધી આ એ વસ્તુ શોભનીય નથી અને દૂધ ઉત્પાદકોને ન્યાય આપો. દરેક જગ્યાએ આખા સંઘના જ્યાં જ્યાં વાત કરો છો, દૂધ મંડળીઓ ગામો ગામ છે, ત્યાં દર વખત મહિનામાં એક વારો એમને હલકામાં દૂધ કાઢવાનો નિર્ણય કર્યો હતો અને એ જ પ્રમાણે રૂટિન તમારા એક દિવસે મહિનામાં તમારા એક ટંક હલકું થઈ જ જાય અને એ પૈસા મંત્રીને ભરવા પડે. હવે મંત્રી બિચારો પાંચ લાખ પાંચ હજાર રૂપિયા પગાર હોય, સાત હજાર પગાર હોય કે કદાચ વધારેમાં વધારે કોઈ મોટી મંડળી હોય તો દસ બાર હજાર આપતી હોય પગાર, તો એ મંડળી મંત્રી કઈ રીતે ભોગવી શકે? અને દૂધ ગ્રાહકોને પણ આવા ભાવ ખોટા કાપી કાપી અને નુકસાનમાં આપ્યો અને આ ભાવ જે ફેર વેચ્યો એ મંડળી એના પૈસે જ વેચ્યો છે, પેલા દૂધ હલકામાં કાઢીને. હું આવું અને પૈસા કાપી અને ભાવ વધારો વેચ્યો. બાકી આ ભાવ વધારો બિલકુલ ખોટો છે. સાચો ભાવ વધારો વેચવો જોઈએ. અને વિપુલભાઈ ને પેલા હતા ત્યારે એ વિપુલભાઈનું નામ પાડતા હતા અને કહેતા હતા કે બનાસ ચૂકવે એ ભાવ નથી ચૂકવાતો, હું આવીશ તો બનાસ કરતા ડબલ ભાવ ચૂકવીશ. આવું કહીને વચન આપી આપીને અમને બધાને ભોળવી અને એમના ભેગા લઈ ગયા હતા. તો આ ચેરમેન ભ્રષ્ટ છે, એને કાઢવો જોઈએ અને અમે ચોક્કસ ગાડીને જપીશું.